નમસ્કાર મિત્રો, બીજાનો સન્માન કરવો એ સારા સંસ્કારોની નિશાની છે, પરંતુ પોતાની મર્યાદા રાખવી પણ એટલું જ જરૂરી છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિવાળા જાતકો વિશે. 6 નવેમ્બર ગુરુવારનો દિવસ કુંભ રાશિ માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ બાબતોમાં સાવધાની રાખવી પડશે અને કયા શુભ સમાચાર અથવા લાભ મળી શકાય તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, આજે આપણે કુંભ રાશિના લોકોનો પારિવારિક જીવન, વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ, પ્રેમ સંબંધો અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે તે જણાવવાના છીએ. એટલે કે આ વિડીયોમાં તમારું પૂરું આજનું રાશિફળ આપેલું છે. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે, વિષ્ણુ ભગવાનનો પાવન દિવસ. તો કમેન્ટમાં જય વિષ્ણુ દેવ જરૂર લખજો. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો. પંચાંગ 6 નવેમ્બર 2025 ગુરુવાર. આજની તિથિ પ્રતિપદા. આજે નક્ષત્ર કૃત્તિકા. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવાર 6:16. સૂર્યાસ્ત સાંજ 7:18. શુભ સમય સવાર 9:20થી બપોર 1:42 સુધી. બપોર 2:37થી 3:21 સુધી. કોઈ પણ શુભ કામ માટે આ સમય ઉત્તમ રહેશે. આજનું lucky number 6. Lucky colour આસમાની. ચાણક્ય નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે સવાર ઉઠતા જ કેટલાક ખાસ કામ કરી લેવા તો આખો દિવસ સારો અને ઉર્જાથી ભરેલો પસાર થાય છે. યોગ અને ધ્યાન મન અને શરીરને સક્રિય રાખવા માટે ખૂબ જ જરૂરી છે. દરરોજ થોડી વાર ધ્યાન કરવાથી એકાગ્રતા વધે છે અને યોગ કરવાથી શરીર તંદુરસ્ત રહે છે. સવારમાં તેલિયું અથવા જંક ફૂડ ખાવું ટાળવું જોઈએ. તેના બદલે ફળ, ઓટ્સ, દહીં અથવા અંકુરિત અનાજ ખાવું ખૂબ ફાયદાકારક છે. સવાર ઉઠતા જ મોબાઈલમાં લાગી જવું મન અને આંખો પર ખરાબ અસર કરે છે. તો ઓછામાં ઓછા 30 મિનિટ સુધી ફોનથી દૂર રહો, જેથી માનસિક શાંતિ અને આંખોના આરોગ્ય બંને સારા રહે. કુંભ રાશિનું આજનું રાશિફળ.
આજે તમારો દિવસ આનંદ અને ખુશીઓથી ભરેલો રહેશે. નિવેશ કરવાની યોજના હોય તો કોઈ મિત્ર કે નજીકના વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. ભૂતકાળની ભૂલોમાંથી શીખીને આજે તમે સારા અને સફળ નિર્ણયો લઈ શકશો. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને સમજદારીથી કામ કરશો તો સફળતા પણ મળશે. બપોર પછી થોડી પરિસ્થિતિમાં ફેરફાર અનુભવાઈ શકે. એવું લાગી શકે કે બાબતો નિયંત્રણથી બહાર જઈ રહી છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. ધીરજ રાખો. શાંતિથી કામ લો. પરિસ્થિતિ ફરી તમારા પક્ષમાં આવશે. ઘરના કામોમાં વ્યસ્તતા વધી શકે છે, જેના કારણે કેટલાક મહત્વના કામ પર પૂરતું ધ્યાન ન જઈ શકે. માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. પરિવારના સભ્યો સાથે કોઈ શુભ પ્રસંગ કે ધાર્મિક કાર્યક્રમમાં જોડાવાનો મોકો મળશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે અને વૈવાહિક જીવનમાં વિશ્વાસ વધુ મજબૂત બનશે. આર્થિક બાબતોમાં આજે બેન્કિંગ કે પૈસા સંબંધિત લેવડદેવડમાં ખાસ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ગ્રહ નક્ષત્રો આ સમયે સંપૂર્ણપણે અનુકૂળ નથી. પૈસાનો અનાવશ્યક ખર્ચ વધી શકે છે, છતાં તમારી સમજદાર. ક્યારેક પરિવારમાં એવી પરિસ્થિતિ બને છે કે આપણને જીવનમાં પ્રગતિ અટકતી હોય એવું લાગે છે. પરંતુ એવી સ્થિતિમાં મનને નબળું પડવા ન દો. આ સ્વાભાવિક છે, પરંતુ તેને સુધારવા માટે સક્રિય થવું જરૂરી છે. મનની વાતો કોઈને કહો, પરિવાર સાથે ચર્ચા કરો અને સકારાત્મક કામોમાં જોડાયેલા રહો. આ બધું ખૂબ મદદરૂપ થશે. પોતાની લાગણીઓને સમજવી અને સંભાળવી પણ એટલી જ જરૂરી છે. યાદ રાખો, તમારો પરિવાર હંમેશા તમારા સાથે છે અને તમે સૌ મળીને દરેક મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. આજે તમારું નામ અને માનસન્માન વધશે. તમે આજે દિલની વાત પર ચાલીને નિર્ણય લેશો અને આવા નિર્ણયો આર્થિક રીતે પણ લાભકારી થઈ શકે છે. છેલ્લા થોડા દિવસોથી તમે હૃદયની ભાવનાને વધારે મહત્વ આપો છો, પરંતુ ભવિષ્ય સુધારવા માટે હવે દિલ અને દિમાગ બંનેના સંતુલનથી નિર્ણય લેવો જરૂરી છે. મિત્ર સાથે ગેરસમજ અથવા ખોટા વર્તનથી અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, તેથી કોઈ પણ નિર્ણય પર પહોંચતા પહેલા બંને તરફનો દૃષ્ટિકોણ સમજવો જરૂરી છે. આજે અજાણી જગ્યાથી ધનલાભ થવાની શક્યતા છે, જેનાથી આર્થિક તણાવ ઓછો થઈ શકે છે.
કેટલાક લોકોના પરિવારમાં સંતાન પ્રાપ્તિ અથવા નવા સભ્યના આગમનથી ખુશીની લાગણી રહેશે. તમારો સચ્ચો અને જીવાની પ્રેમ અન્ય લોકોને પણ પ્રભાવિત કરશે. મોકાનો ઇંતજાર ન કરો, સ્વ આગળ વધીને તકો શોધો. જીવનસાથી આજે ખૂબ પ્રેમાળ અને ઉત્સાહિત રહેશે. લવ લાઈફ. તમારા પ્રેમી પ્રેમિકા સાથે સમય પસાર કરવો હવે જરૂરી છે, જેથી તમે એકબીજાને સારી રીતે સમજી શકો. થોડા સમયમાં વાતચીત સ્પષ્ટ ન હોવાને કારણે ગેરસમજ ઊભી થઈ છે, પણ આજે તે દૂર કરવાની ઉત્તમ તક છે. જીવનસાથી તરફથી તમને કોઈ એવી શીખ મળશે જે અણધારી પરંતુ રસપ્રદ હશે. હવે તમારા રોમેન્સની શરૂઆત ફરીથી થશે. તમારા હૃદયમાં હવે માત્ર એક જ વ્યક્તિ રહેશે, તમારા પ્રિય. પરિવારમાં શાંતિનો માહોલ રહેશે. સાથી સાથે મનોરંજન, મજાક અને મીઠી વાતો સંબંધમાં નવી ચમક લાવશે. આજે બોરિયાત દૂર કરવા માટે કોઈ ખાસ પ્લાન બની શકે છે. કામમાંથી થોડો આરામ લઈને સાથી સાથે સમય વિતાવો અને જીવનભર યાદ રહે એવી ક્ષણો બનાવો. વૈવાહિક જીવનમાં જીવનસાથી પર વિશ્વાસ રાખો અને શંકાથી દૂર રહો. કારકિર્દી અને બિઝનેસ. ઓફિસમાં આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. લોકો તમારા કામની પ્રશંસા કરશે. ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મચારીઓ તમારા પ્રયાસોથી ખુશ થશે. તમારા શ્રેષ્ઠ પ્રદર્શનથી કોઈ ખાસ સિદ્ધિ અથવા સન્માન મળવાની શક્યતા છે. હેલ્થ. આજે સ્વાસ્થ્ય અને ફિટનેસ રૂટીનમાં બદલાવ કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે તમારા શરીરની ખાસ કાળજી રાખવાની ઊર્જા રહેશે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યનું સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ હતું આજેનું કુંભ રાશિ રાશિફળ. દરરોજનું રાશિફળ જાણવા માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર દબાવો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. રાધે રાધે.